જો તમને પાણી જેવા ઝાડા દસ થી પંદર વખત થાય તો તમારે શું છે, એક વખત એલર્ટ થઈ જવું પડે. કેમ કે ઝાડામાં શું છે કે પાણી જેવા ઝાડા થાય તો તમારા શરીરમાંથી પાણીની ઉણપ થવાની શક્યતા વધારે હોય છે અને એ ડિહાઇડ્રેશનને કારણે મોત થવાની શક્યતા પણ વધારે હોય છે. નાના બાળકોમાં અને મોટા વૃદ્ધ લોકોમાં મોતની શક્યતા વધારે હોય છે. તો તમારે જ્યારે પણ તમને આવું કન્ડિશન દેખાય તો તમને એટલી તો ખબર હોવી પડે, હોવી જોઈએ કે આપણા શરીરમાં સિત્તેર થી એસી ટકા પાણીથી બનેલું હોય છે. આપણું દરેકે દરેક કોષને પાણીની જરૂર હોય છે. તો આપણે જ્યારે બી આપણને વધારે પડતા ઝાડા થાય તો આપણને પાણીની કમી થવાની, ડિહાઇડ્રેશન થવાનું, અને ડિહાઇડ્રેશન જો વધારે પડતું થઈ જાય તો મોત પણ થઈ શકે છે. તો એટલે તમે જ્યાં કશું ના મળી શકે, કોઈ તમારી પાસે ટ્રીટમેન્ટ અવેલેબલ ના હોય કે કોઈ એવા ટાઈમમાં થતું હોય કે રાત્રે થતું હોય તો તમને કશું મળી ના શકતું હોય, તો તમે શું કરો, જ્યારે બી ઝાડા કરવા જાઓ ત્યારે એક ગ્લાસ પાણી પી જાઓ. પછી દિવસ જેટલી વખત જાઓ એટલા ગ્લાસ પાણી પીતા રહો. એટલે પાણીમાં શું થાય કે તમારા શરીરમાંથી પાણીની કમી ઓછી કમી થઈ જવાનું શક્યતા નહીવત બની જશે. તો એક કામ તો તમે આ કરી શકો. બીજું શું, કદાચ તમે મળી શકે એવું હોય, તમારે જો લીંબુ પાણી હોય, અંદર તમે લીંબુ પાણીમાં મોરસ નાખી શકો, ખાંડ નાખી શકો, કાં તો પછી મીઠું નાખી શકો અને એ રીતે શરબત બનાવી દો. અને શરબત જો દિવસના ત્રણ ચાર પી શકો છો તો બી ઝાડામાં બહુ ફાયદો થાય છે. તો આ મીઠું અને મોરસ કેમ નાખવાના હોય છે? કેમ કે ઝાડામાં જ્યારે પાણી નીકળે છે ને, પાણીવાળા ઝાડા, ત્યારે પાણી તો કમી થાય જ છે, પણ જોડે જોડે શું કહેવાય, પોષક તત્વોની બી કમી થઈ જાય છે. એટલે તમે પોષક તત્વો માટે કોઈ ઓઆરએસ આપે, કોઈ કોઈ એવા ફ્રૂટ્સ બી લઈ શકો છો, નારિયેળ પાણી છે, દ્રાક્ષ છે, નારંગી છે, મોસંબી છે, એટલે એવું પણ તમે લઈ શકો છો. તો શું એના લીધે થોડા ઘણા પોષક તત્વોની કમી રહી તમારી થઈ હોય તો એ પણ પહોંચી વળાય. તો આ રીતે જોવા જઈએ તો ઝાડામાં આપણને એટલી જ ખબર હોવી જોઈએ કે જ્યારે બી પાણી જેવા ઝાડા થાય તો એટલી ખબર હોવી જોઈએ કે પહેલી શું, તમે પાણીની ઉણપ ના થવા દે, તો પાણી જેટલું બને એટલું ચાલુ રાખો. જ્યારે બી ઝાડા થાય ત્યારે, જ્યારે બી તમે ઝાડા કરવા જાઓ એટલે એક ગ્લાસ પાણી પીજો, જોડે ગમે તે તમે શાકમાં મળે તો નારંગી, મોસંબી, દ્રાક્ષ, નારિયેળ પાણી જે મળે એ પણ પી શકો છો. અને બીજું તમે કદાચ અંદર લીંબુ પાણીમાં થોડા મીઠું, મોરસ કે એવું નાખો તો થોડા પોષક તત્વો. પછી શું છે, તમારે એક બીજું ભોજન માટે જોવું પડે. તો ભોજનમાં શું હોય છે કે તમે બને ત્યાં સુધી જે શાક હોય, રોટલી હોય એ બધું બંધ કરી દો અને પાચન તંત્રને તમારે રેસ્ટ આપવો પડે. પાચન તંત્રને રેસ્ટ આપવા માટે તમારે શું કરવું જોઈએ? તો કે ભાત અને જોડે દહીં દહીં ખાઓ, કાં તો છાશ ખાઓ, અથવા કદાચ ખીચડી ખાઓ. તો આટલું જ ખવાય. બે ત્રણ દિવસ સુધી કન્ટિન્યુ રાખો, જ્યાં સુધી ઝાડા તમારા કંટ્રોલ ના થાય, જ્યાં સુધી તમને આરામ ના લાગે ત્યાં સુધી આ વસ્તુ કન્ટિન્યુ રાખો. તો શું તમને થોડો ઘણો ફાયદો થઈ જ જતો હોય છે ધીરે ધીરે ધીરે. હવે ફરી એક વખત કહી દઉં છું કે જ્યારે બી આપણને ઝાડા થાય કે પાણી જેવા ઝાડા થાય તો આપણે બે પોઈન્ટ યાદ રાખવાના કે શું કે શરીરમાંથી પાણીની કમી ના થવી જોઈએ, એના માટે પાણી વધારે પીવું જોઈએ. પછી કદાચ પોષક તત્વો માટે શું છે, કદાચ તમે અંદર લીંબુ શરબત પી શકો, મોરસ પી નાખી શકો, મોટું નાખ મીઠું નાખો, કોઈ ફ્રૂટ્સ માંગે. ઘણી વખત શું છે કે રાત્રે થતા હોય તો ના મળી મળે, કોઈ ડોક્ટર ના મળે, કોઈ બજાર ના ખુલ્લી હોય, તો તમારે ફક્ત પાણી તો ચાલુ જ રાખવું પડે. એવી જગ્યાએ આપણે ફસાઈ ગયા તો પાણી એટલે પાણીની કમી તો ના થવાય. બીજું, આપણે ભોજનમાં ભોજન ઓછું કરવું પડે કાં તો બંધ કરવું પડે. કદાચ ભોજનમાં તમારે લેવું હોય તો ફક્ત ભાત અને ખીચડી જ લેવાય, અંદર દહીં ને છાશ નાખી શકો છો, તો એનાથી શું છે, તમારા પાચન તંત્રને થોડી રેસ્ટ મળે. તો આ રીતે કરવાથી તમારા ઝાડા ધીરે ધીરે કંટ્રોલમાં આવી જાય છે અને બહુ મોટી નુકસાન તમને થતું નથી.